panchmahal જિલ્લાના ઘોઘંબા પાસે આવેલ ધનેશ્વર ગામમાં જૈન દેરાસરમાં તોડફોડ કરવામાં આવી છે. તો દેરાસરમાં મહાવીર સ્વામીની મૂર્તિ ખંડિત કરાઈ છે, જેને લઈને પોલીસ એક્શન મોડમાં આવી છે. તો સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપીઓને ઝડપી લીધા છે. આરોપીઓની પૂછપરછ કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. આ સમગ્ર મામલે gujarat સહિત દેશભરમાં રોષ ફેલાયો છે. તો પાવાગઢ જૈન તીર્થના મહામંત્રી અને ટ્રસ્ટી દીપક શાહે જણાવ્યું કે જ્યાં સુધી આ આરોપીઓની કડક સજા નહીં થાય ત્યાં સુધી અમે જંપીશું નહીં.
અને આખા ભારતભરની અંદર જ્યારે આના વીડિયો viral થયા છે ત્યારે ઠેક ઠેકાણેથી લોકોની ઉગ્ર પ્રતિક્રિયાઓ પણ આવી રહી છે. અમે gujarat સરકારના જે ગૃહમંત્રી માનનીય હર્ષભાઈ સંઘવી, એમને પણ હમણાં વાત કરવાના છે. અમે વડોદરાથી હું, એડવોકેટ નીરજ જૈન, અને એ પણ આ બધા કામની અંદર અમારી સાથે જોડાયેલા હોય છે. એટલે નીરજભાઈ ને બાકી બધું અમે ગોધરા લાગે છે, આખો panchmahal જિલ્લો છે, એટલે ત્યાંના ડીવાયએસપી અને જે કંઈ જવાબદાર અધિકારીઓ છે એમની સાથે પણ લાયઝન કરીને પ્રેશર ઊભું કરીને તાત્કાલિક પોલીસ આકાશ પાતાળ એક કરે, પણ આના ઘટનાને અંજામ આપનાર લોકોને પકડી એમની સામે શિક્ષાત્મક કાર્યવાહી થાય એવી અમારી ઉગ્ર માંગ છે.
રાજગઢ પોલીસ સ્ટેશન ઘોઘંબા રાજગઢના પોલીસ અધિકારીએ તાત્કાલિક સીસીટીવીના ફૂટેજના આધારે આરોપીઓને પકડ્યા છે. એ આરોપીને પકડ્યા છે એ બદલ પોલીસ અધિકારીનો ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. પરંતુ જે લોકોએ આ કર્યું છે એવા તત્વોને છોડવા ન જોઈએ, કારણ કે આવું કરીને સમાજમાં શું કરવા માંગે છે? આવા તત્વો જો કોઈ પણ ભગવાનની પ્રતિમાજી તોડશે તો ધાર્મિક સંઘર્ષ ઊભો થાય, તો આ ન થાય એના માટે આવા તત્વોને સરકારે, પોલીસે કડક હાથે દાબી દેવા જોઈએ અને કડકમાં કડક સજા થાય એ દિશામાં આગળ વધવું જોઈએ.